પૂજ્ય શ્રી અમરત બાપાની જય. માં, અમે તમારા, તમે અમારા, મારી ઓળખો તો ઓળખાય મારી. માં, અમને દસ વર્ષથી મારી બહુ હેરાન થઈ ગયા છે, બહુ દુઃખી થઈ ગયા છે મારી. મા મમ્મીને અચાનક છાતીમાં ડચોરો આવી જાય, ગભરામણ આવી જાય. અને મારી વાઈફ છે માં, તો સાત વર્ષથી મારી સંતાન નહીં થતો. મારી કોઈ દેવગતિની મારી ભૂલ હોય તો કાંઈ બતાવો મારી. બહુ હેરાન થઈ ગયા છે મારી. ભુવા બી બહુ કર્યા મારી અને દવા બી બહુ કરી મારી, પણ કોઈ ફેરફાર કાંઈ થતો નથી, દવા લાગતી નથી ગુણ. કોઈ કામ કરવા જઈએ છે સારું તો મારી કાંઈ કાંઈ કામ નથી થતું અમારું. તો માં કાંઈ ભૂલ અમારી થઈ હોય તો માં રસ્તો બતાવો કાંઈ.
કોઈ દેવ બેહાડ્યા છે?
માં, અમારા ભુવા છે તો એમને જોયું મારી, તો કે આપણે સદી છે તો સદીમાં બેસાડ્યા મારી.
એટલે ભુવાના ઘરે બેહાડ્યા કે તમારા ઘરે?
અમારા ઘેર અમારા અમારા કુટુંબનું મોટું ઘર છે માં, ત્યાં બેસાડ્યા છે.
ભુવા આવે છે પગે લાગવા?
ભુવા નથી આવતા મારી. ભુવા છે અમારા મારી.
કેમ સમજતા નથી?
હા માં,
એટલે તમે એટલે જ્યારે તમારે દુઃખ પડે ત્યારે તમે બહાર જોવડાવવા ના જાઓ. તમારી સમાજનો જોશી હોય એને દાણા જોવો, એને જોશી કહેવાય.
હા માં, અમારા ખાતાના જ જોશી આમાં.
હવે ખાતાના હોય ને તો એને કે સારું કર ને બાપા.
હા માં,
હું શું કહું છું, ગમે તેવા દહ ભુવા હોય, આપણી પેઢીમાં જોવા વાળા ધૂણવા વાળા પચાસ જણા પડ્યા છે, પણ કોઈ એવું કેમ નથી કહેતું કે meldi જ નડે છે આપણને.
હા માં, હા માં.
હે, શું ભુવા ખોટા હશે કે ભુવાની ભક્તિમાં કઈક ખામી રહી જતી હશે કે ભુવા માતા કરતા મોટા થઈ ગયા? હમ
માં જોવરાય ને માં બહુ જગ્યાએ જોયું તો કોઈ એમ કહે છે એમની ફૂંક બાંધી દીધી છે. કોઈ
વિહત ક્યાં છે? વિહત,
વિહત છે માં, અમારે કુળદેવી છે.
મારી વિહત ના રામ છો માતા છો.
ખમા તને મારી, રામ રામ મારી. મારે છે માં.
વિહત નો દીવો છે કે નહીં?
હા માં,
meldi નો દીવો ક્યાં છે? મન ગોતી ના હેડ.
meldi નો તો દીવો મારી અત્યારે તો નથી, પણ અમારે જે છે ને અમારા જોશી જુઓ તે માં એમને કીધું છે કે આપણે meldi કાંઈ નીકળે છે જોનવારીમાં કોઈ.
અરે આ ભુવા અને જોશીઓ તમારા ઘર કાઢી નાખશે. અરે અરે ચાલી વર્ષ પેલા હાથ ભાઈ હતા અને નવ ઘર હતા અને વિહત અને meldi પૂજાતી. ઉશ્વન છપરા નદી ગંધર્ભિયા meldi છો.
સાચું મારી,
વિહત અને meldi પૂજાતી. એક વિહત માતાને પાડો હાલતા અને meldi ને બકરો હાલતા. શું હાલતા?
સાચું સાચું માં જુનાગઢ ગઈ અમારા આવતા હોય મારી, અત્યારે અમને ધ્યાન નથી મારી.
તમારે સધી માતાનું દુઃખ નથી.
હા માં.
હવે તમે કોઈક જોશીએ, તમારા જોશીએ તમને સધી ગોતી ના આલી છે, તો તમે કોને પણ એને કે અમે ત્યાંના ત્યાં જ છીએ.
હા હા માં, એમની જોડે ઘણી વાર જોડાયું પણ માં કાંઈ સારું કરી જ નથી શકતા માં.
તમે આમાં ને આમાં દુઃખી થઈ ગયા, લા દુઃખી થઈ ગયા. આપણે દાણા જોવડાવવાના, આ કળિયુગમાં દાણા જોવડાવવાના છે જ નહીં.
હા માં.
તું વિચાર કર, ભગવાન રામચંદ્રના દુઃખ પડ્યું તો દાણા જોવડાવાયા કોઈ દાડો?
હા માં.
એને એવું કીધું કે મને પરમાત્મા પર વિશ્વાસ છે.
હા માં.
તમારે શું કેવું જોઈએ? મારી વિહત અને meldi પર વિશ્વાસ છે.
હા માં, સાચું સાચું માં.
શું ભૂવો દાણા નાખશે ને ભૂવો દાણા જોશે અને ભૂવો ધૂણશે તો તારા ઘરે દીકરા કે દીકરીનો જન્મ થશે કે તારે સારું થશે? મને એમ કે. હા,
હા માં, સાચું મારી.
તમારે તમારે સખત અને બહુ જ્ઞાનની જરૂર છે.
હા માં.
આ તમે કહું તમને તમારા ક્ષેત્ર કેવી રીતે કે તમને કોઈક અલગ સમાજ કે સંપ્રદાય કે કોઈક અલગ ધર્મ સ્થળે જવા દેતા નથી. આપણે જવાય. તમારા જોશીને ભુવાના શબ્દો કહું છું. તમારા ભુવા એવું કહે કે આપણે બીજે જોવાય નહીં, આપણી માતા એતરાજ થાય અને આપણી માતા આભડછેટમાં પડે.
સાચું મારી. સાચું મારી, સાચું.
તમારા ભુવાએ તમને બહાર જવાના દીધા અને પકડી રાખ્યા અને બાર મહિને બે વર્ષે જાતરો કરાવે, કરાવે કે નહીં?
હા માં, સાચું છે, સાચું.
માંડવા નખાવે, બધું લાઈ લાઈન કરાવે.
હા માં. હા. હા માં, સાચું.
એટલે એમને તમને તમારા ઉપર રાજ કર્યું ને તમને ગુલામ બનાયા.
હા માં, સાચી વાત છે મારી.
ખ્યાલ પડ્યો?
હા માં, સાચી વાત છે મારી.
તાસી તમારા જોશીને જ હું કહું છું ને કે તારા જોશીને એવું કે કે તમે મને સધી માતા બતાવીને આલી ને તમારા કેવા પ્રમાણે અમે બેહાડીને સેવા પૂજા કરીએ છીએ, તોય અમારે હજુ કંઈક કાર્ય પૂરા થતા નથી અને તમે કંઈક હોનો ચાંદી તો માંગતા નથી, તમે રૂપિયાના બંગલા તો માંગતા નથી, તમે સારું જીવન માંગો છો ને, તો સારું જીવન આપણી માતા અમારી સધી ચમ નહીં દેતી?
હા માં. ના. હા માં.
તું એવું પ્રશ્ન કરા ભુવાને, એટલે ભુવો ફાફે ચડે.
હા માં. અરે માં, ઘણી વખત કર્યું પણ માં કાંઈ એ લોકો કાંઈ રસ્તો કાઢી જ નથી.
અરે હવે એમની પાસે કોઈ રસ્તો જ નથી ભાઈ. હવે જ્યારે એમની પાસે કોઈ રસ્તો ના હોય ને એટલે એક જ વાત કર કે માતા બેઠી છે,
હા માં, મારા પપ્પા હનુમાનના ભુવા છે.
હનુમાનજી
હા.
રામના ભક્ત,
હા.
હનુમાનજીના ભુવા હારો બોલાય.
હા. ભાઈ રહ્યા.
જય માતાજી. ઘરમાં સારું ચાલતું નથી.
હવે એ તો સાંભળી લીધું તું, હનુમાનજીના આવા દે એને હું પૂછું.
મગજ જ એમનું કામ નહીં કરતું, બધી રીતે આમ પેલા એ રહે છે.
અરે રે,
હનુમાનના ભુવા સાથે એમની રીતે એમના નહીં રહેતા, શું કરવાનું ઘરમાં? કઈ મગજ જ એમનું સારું નહીં રહેતું.
ધૂણસ
ના, એ તો એના સરે ચડતા જ નથી ને હનુમાન.
તો ભુવા કેમ ના બનાવી દીધા?
એ તો એ જ જોવાનું છે ને.
એ જ જોવાનું છે, એ જ કહેવાનું છે ને એ જ ભાળવાનું છે. તમે તમે મને કહો છો કે હનુમાનના ભુવા છે ને તમે તમે કહો છો કે આવતા નહીં, તો કેમ ના ભુવા બન્યા જાતે?
ના માં, ના જોશીએ જ બનાવે મારી.
તો એટલે તું જોશીની ચા બાપા વાત કરે છે. એ જોશીઓને એમ કહો કે તમે તમારું જોઈને બેહી રહો, એટલે તમારા દીકરાને દીકરાને દુઃખ ના પડે.
હા માં, તમે કાંઈ રસ્તો બતાવો માં, હવે ભૂલ્યા એનો માર્ગ બતાવો.
જો કદાચ તારી વિહત દેખાતી હોય તો meldi ખોટી થાય કળિયુગમાં? તું પોતે વિચાર કર.
ના માં,
તને એવું ખબર પડી હોવી જોઈએ કે આ માતાને મારી વિહત પકડાય તો meldi સાચી હશે. અને હું તને એક જ કહું છું કે દુનિયામાં ગમે તે થાય ને ગમે તે એક બે ના ત્રણ, પણ તારી વિહત meldiને ભૂલતો નહીં. વિહત meldiને ભૂલ્યા છો ને એટલા તારી પેઢી ડૂબે છે. હું meldiને કાળકા બોલું.
સાચું મારી, સાચું માં, ખમા તને માં.
અરે એક વખત તો એનો થઈ જા, એક વખત તો તમે એના થાવ. તમે શું કરવા જોશીને ભુવાના થાવ છો?
હા માં,
મેં આ દુનિયામાં કોઈને કીધું કે મારા થાવ? મને ખબર છે કે તમે તમારી માતા સુધી નહીં પહોંચે તો મારા સુધી ક્યારે પહોંચશો? પણ એમ કે મારી તમે મેં મેં એવું કીધું કે તમે તમારી માતા સુધી પહોંચી જાઓ, હું પહોંચાડી દઉં છું, અને એના એનામાં જ મને જોજો.
હા માં, સાચું માં.
શું મેં ઘરે ઘરે કોકને દાણા જોયા પૂછતો?
ના માં.
એવું કીધું કે માતા બેહાડી દો. હું એમ કહું છું કે હું તને જોઈ એમ કહું, હું તને જોઈ એવું કહું કે તારી વિહત પાયે દોડીને જાવ અને તારી વિહતને એવું કે કે માં કદાચ તારી પાસે એક meldi હતી, અરે રે તારી પાસે meldi હતી પણ અમને ખબર નથી માં કે meldi કેવી છે અને ક્યાં છે, પણ માં ખરેખર તારી પાસે meldi હોય ને તો મારું આટલું અટકેલું માં તું પૂરું કરી આલ, અને માં તું જોડે રહીને માં વિહત આટલું મારી કુળદેવી પૂરું કરી આલ, તો meldiને વાગતા ગાતા ઢોલે અમે બેહાડીશું.
હા માં, કરીશું માં.
શું સીધી સીધી ના બેહાડી બી હોય તો કંઈક માગીને માં માં meldi પાસે માગો આલ છે. અને જો કદાચ વિહત પાસે અરજી જશે ને એટલે meldi કૂદકો મારીને આવશે.
હા માં, સાચું માં.
તમે ક્યાં ભૂલા પડ્યા છો એ જ તમને યાદ કરાવું છું, કંઈક નવું નથી.
હા
તારા પેઢીમાં તારા ઘરમાં કોઈ સધી નામની માતા નથી, એ તને કહું.
હા માં, સધી નામની માતા નથી.
શું કહું? સધી માતા નામની કોઈ, અલા તને એટલું ખબર હોવી જોઈએ કે મારી વિહત પકડાઈ ને તો raja meldi કહેવાય. તારી વિહત પકડી તો તારી meldi મન ના પકડાય?
હા માં, હા હા માં, એટલે
તારી વિહત પકડાઈ તો તારી meldi પકડાય કે નહીં?
હા માં,
તારી meldi પકડાય તો તારા ઘરે દીકરાનો જન્મ થાય. માતા છું, ઓળખો તો ઓળખાય.
ખમા તને માં. હા માં, રાજા માં, તમે રાજા છો મારી.
તમે લોકો ભૂલા પડ્યા છો, હું નહીં.
હા માં,
તો હવે તું વિચાર કર, તમારા જોશી ભુવા હોય ને તો એ મોટી મૂછો રાખ, એ ચાર પાંચ કડા પહેર, અને એ પાછા ઊંચા ઊંચા લાંબા, અને પાછા રાત્રે આવે અને પછી કંઈક લઈને જાય, કંઈક લઈને જાય, સમજી જા, બંધ મુઠ્ઠીમાં વાત કરું છું, કંઈક લઈને જાય.
હા માં, સાચી વાત છે અમારે. સાચું સાચું મારી હો, સાચું સાચું મારી છે. હા
પણ હું તો તમને તમારી માતાના ખોડે બેહાડીને કંઈક ખવડાવીને પીવડાવીને કંઈક આપીને મોકલું છું ગાડા.
હા હા માં, રાજા માં, રાજા.
એટલે તમારામાં, તમારા ભુવાઓમાં જોશીઓમાં આટલો જ ફરક છે મારો ને એમનામાં. અને હું તો એવું કહું છું કે જોશી એ દુખી છે, એ જોશીને એવું કે કે તારી હડક બે માતા ક્યાં બેઠી છે મને પૂછવા આવે. હું સિંધ મન સપરા નદી ગંધર્ભિયા meldi છો.
હા માં,
એ તારા જોશીને એવું કે કે તારી બહુચર માતા ક્યાં બેઠી છે ને મને પૂછવા આવે, હું માતા બતાવીશ.
હા માં, હા
એમ ભુવાને ભુવાપણી કરવી હોય ને તો meldi જોઈએ.
હા માં, સાચું સાચું માં.
તમે મારી પાસે આયા છો, તમારો એક ભાવ છે એટલે આયા છો, તમને શ્રદ્ધા ને વિશ્વાસ છે એટલે આયા છો.
હા માં, તમારો ઘણો ઘણો વિશ્વાસ છે અમારી આ.
પણ કહેવાનો ભાવ કેટલે જાય છે કે દુનિયામાં બધે જજો, કોઈ માતા મેલી નથી, ચોખી નથી. અરે અરે હું ભુવાન પ્રશ્ન કરો કે હું એવું કહું છું કે તમારા બાપના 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 હતા ને તારની meldi બેઠી છે, સિંધમન સપરા નદી ગંધર્પિયા meldi.
હા માં,
અને માતા meldi મેલી છે ને તો તમારી માતાઓ વિહતર meldi ચોખ્ખી કરું છું.
હા માં,
તમારી ચાઉંડને મેં ચોખ્ખી કરી, તમારી ખોડિયારને મેં ચોખ્ખી કરી, તમારી બહુચરને મેં બોલતી કરી, તમારી કાળકાને જગાડી છે મેં. હું મેલી છું ને એટલા જ રાજ કરી ગયા કળિયુગમાં raja meldi તરીકે.
ખમા માં, ખમા માં, raja meldi માં.
હા, કોઈએ કીધું કે ચાઉંડ માતા મેલી છે, કોઈએ કીધું ખોડિયાર માતા મેલી છે, ના meldi મેલી કીધી તો આ કળિયુગમાં છે ને એ meldi જ રાજ કરે છે.
હા માં, તમે રાજા છો માં.
એમ એ જ રાજ કરે છે ને. ત્યારે તમે એક શ્રીફળ તું તારી મા તું દુનિયાના છેડે જાય ને આખા પૃથ્વીમાં ગમે ત્યાં અને ગમે તે માતાનું શ્રીફળ માનવાનું ભૂલી જાય ને તો એ માતા છોડી દે.
હા માં,
અને તું એક વખત મારું માન અને તું ભૂલી જાય ને તારા દીકરા ને દીકરા દીકરા થાય ને આના દીકરાને હાલવું પડે, આના દીકરા દીકરા દીકરાને હાલવા પડે.
હા માં, હા માં,
આની અંદર એવું છે,
સાચું માં.
મારી પાસે તો બોલો, જો મારી પાસે એટલું જ બોલવું કે પાળી એકો
હા માં,
ખબર પડે છે ને
હા માં,
ભાઈ. તમે મને એમ કહો કે માતાજી અમે તો આમ કરી આલીશું ને પેલું કરી આલીશું, અને પછી જો તમારો સમય આવે ને તમે ના કરી આપો ને તો અંતે સરવાળે પચીસ વર્ષે હું પાછા ભગવાનના ઘેર બધા નાખી આવું.
હા માં,
હું કોઈના બાપની થતી નથી, એટલે તો દાણા માળા વગરની માતા છો.
નથી. હા હા હા
અને તને હું એવું કહું છું કે તને કદાચ એવું કોઈક વ્યાયામ હોય ને કે meldi હશે કે નહીં, meldi હશે કે નહીં, meldi હશે કે નહીં, તો ઘરે ઘર મનોમન નક્કી કર ને કે મારા કુટુંબવાળા, મારા ભાઈઓ, દઈઓ, કાકા ગમે તે હશે, અરે અરે માં meldi તને માને છે કે નથી માનતા, તને પૂજે કે ના પૂજે, પણ માં મારી બહેને કદાચ હારો દાડો થયો હાય અને છ મહિના હોય ને, છ મહિના એના પેટમાં છ મહિનાનું બાળક હોય ને, છ મહિનાનું બાળક, તો માં તને બેહાડી દે. તારામાં તેડવલ હોવી જોઈએ.
હા માં, કરશો માં.
તમારામાં લેતા નહીં આવડતું એ તો હાલવા જ બેઠી છે.
હા માં, હા.
એટલે જોશીઓ હારા તો હારા, ભુવા હારા તો હારા.
હા માં.
અને હું એવું કહું છું કે ભુવા અને જોશીઓ બનતા પહેલા માતાની ઓળખાણ તો કરો ગાડા. માતા કેવી કળિયુગમાં લાગે છે અને કેવી હતી.
હા હા માં.
તમે સીધું સીધું કહો છો, હે meldi છે એટલે આવી છે, જોગણી છે એટલે આવી છે.
સાચું માં, સાચું.
જેને તમે જોઈ નથી એને તમે કેવી રીતે કહો કે આ મેલી છે?
હા માં.
આ ગયા ધૂણિયા દાણા નાખ્યા ને વેણ વધાવો એટલે સુધી જ રહ્યા ને.
હા માં.
આજનો સો, આજથી પાંચસો વર્ષ કે બસો વર્ષ કે સો વર્ષ જૂનો ઇતિહાસ તમે ખોદો ને તમારા ગમે તેની પેઢીનો, તો એક જ વાત આવે, ભુવા હતા અને માતા રજા આલતી હતી ને ત્યારે જતા હતા. પણ પ્રથમ meldi એવી શું કોઈના બાપની નહીં, કોઈની રજા ના લઉં ને બોલું ને એટલું થાય.
હા માં. હા.
હા, હું બોલું એટલું થાય.
હા માં. રાજા.
હા, હું બોલું ને એ જ થાય.
હા માં, raja meldi. હા.
મેં એવું કીધું નથી કે મને વધાવો આવે તો તારી પેઢીનો ચોપડો ખોલું, પણ ના, તારો ભાવ મારા સુધીને આવી ગયો ને એટલે વધાવો છે. અને વેણ બની ના ઉતરું તો મારા અવતારમાં ખોટ પડો meldi છો.
હા માં, મારી raja meldi.
હા, હું જાદુગર meldi છું, જાદુગર, હું જાદુગર meldi છું.
હા. હા હા. હા.
હા, હું કેવી છું કોઈને ખબર જ નથી, હું કોણ છું એ તો કોઈ જાણી ના એક.
હા માં. ના માં.
અને ભગવાને મોકલી છે એટલે કેવી હશું, દુનિયામાં કાંઈ પાછી ના પડે ને એનું નામ meldi કહેવાય.
હા માં, raja meldi છે. ના માં, તમે રાજા છો માં, raja meldi માં.
એટલે તમે ભલે તું ગમે ત્યાં જોવડાઈને આવ્યો હોય ને ગમે ત્યાં તે જે કરાયું હોય, તારો વિશ્વાસ ને તારો શ્રદ્ધા હતી તારા ભુવાન તારા જોશીઓ પર, તો તે મહેનત કરી કરી ને તે બધી મહેનત કરી, તે બધું કાલા વાલા કર્યા, તે દીવા દશી કર્યા, નિવેદ કર્યા, એ માતાઓની માનતાને બાધાએ રાખી, પણ તારો એકડો એક એક એકડામાં બગડો થયો નહીં.
હા માં, ઘણી બધી મહેનત કરી માં. હા માં. હા માં. હા માં. નથી થયો માં, નથી.
પણ હું એક જ કહું છું કે કદાચ મને વિહત દેખાય ને તો તારી meldi તને બે દીકરા છે, મારી માતાના એવા આશીર્વાદ છે.
હો મારી raja meldi ખમા માં.
અને આભાર આભાર આભાર, તારા ઘરે બે દીકરા જન્મ થાય ને તો એકનું નામ કાળિયો પાડજે ને પાવાગઢ મને મળવા આવજે. અને બરોબર તારા ઘરે બે દીકરા જન્મ થાય અને વીસમા પગથિયે મળું તો જ માનજે કે અસલ કાળકા આવી હતી.
હા માં, રાજા માં meldi.
હા,
હા.
એટલે હું બોલું ને હું જ કરું, હું જ લખું છું. આ કળિયુગમાં meldi લખાશે અને meldi જ ભૂસશે.
હા માં, તમે રાજા છો મારી.
આના એવું કેવું ને એવું કે પરમાત્માએ કદાચ અવતાર આલ્યો હોય ને, આ અવતાર તને ભગવાને અવતાર તને આલ્યો હોય ને, તો તો તારી વિહત અને meldiનું ભજન કરી ખા.
હા માં, હા.
અરે રે આલશે, એ તો આલશે, આલવા જ બેઠી છે, તમને લેતા નહીં આવડતું. પણ કદાચ તારા બાઈને કદાચ તને એવું લાગે ને કે હવે અરે રે મારી બાઈને તો કે હવે મહિના ચાલુ થયા તો બારથી ચારનું ભજન કરજે ને, અને એ meldi તને ના આવે તો મારા અવતારમાં ખોટ પડો માતા છો.
હા માં. હા, મારી raja meldi. હા માં.
પણ ભૂવો નહીં, ભગત. પેલા ભગત પેલા ભક્તિ કરજો, એવી કરજો, એવી કરજો, એવી કરજો કે માતા આબે હુબ મળે ને કે કે બેટા હું આવી લાગુ છું.
હા માં, હા.
પેલા ભક્તિ કરીને ભજન કરીને માતાઓનું ઓળખજો, એટલે કહેવાય કે ઓળખો તો ઓળખાય.
હા માં, ઓળખો.
પછી ભક્તિના માર્ગે જઈને તમે જેટલા ભક્તિના માર્ગે જશો ને એટલી એ માતા તમને જ્ઞાન આલશે. એ જ્ઞાન કોઈ પુસ્તકમાં નથી, કોઈ શાસ્ત્રમાં નથી, કોઈ ઇતિહાસ કે ભૂગોળમાં નથી. એ માતાની પાયે પડી છે એના પગના તળિયે, પણ એ તમારા તમારા હૃદય સુધી આવશે.
હા માં, હા.
બધી વિદ્યા માતાના તળિયા, પગના તળિયામાં, એ ભગવતીય માતાઓના પગના તળિયામાં બધી વિદ્યા પડી છે. પણ તમને લેતા આવડે ને તો એ માતા આમ કરીને આપવા જ બેઠી, તમને લેતા નથી આવડતું.
સાચું માં.
એવું ભજન કરજે, એવી માતા ઉપર શ્રદ્ધાને વિશ્વાસ રાખજે કે પાંચસો વર્ષ જાય ને પાંચસો વર્ષ તો એવું કે કે આપણા કુટુંબની અંદર, આપણા ઘરોમાં અને આપણી પેઢીમાં એક ડોહો ને દાદો એવો હતો એ જેને meldi મળી હતી.
હા માં. હા. હા માં, સાચું માં.
તારી વાત કરું છું એમ.
હા માં, સાચું માં.
હા.